અમારા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. આપણે આજ સવાર સવારમાં બ્લોક ચાલુ કરી દીધો છે અને અમારા રુદ્રણ કાનૂન બધા જાગીને જો રમે છે. નાસ્તો બાસ્તો બધા કરી લીધા છે. આજ વહેલા બધા જાગ્યા હતા એટલે છે રમવાનો રમવાનું જાગી જાગીને લેસન કરી નાખ્યું એટલે હવે પાછા રમવા મળ્યા કા.
મમ્મી, પોપટ સમજો.
ક્યાં છે?
કવડો મોટો છે.
હા, એ પોપટ સરસ પોપટ છે, જો એક જ છે. હાલો, પછી પાણી ગરમ થઈ જાય ને એટલે નાઈ લ્યો ને તૈયાર થઈ જાઓ, ભણવા જવાનું છે.
કાના ચશ્મા.
એ હાલો, નાઈ લ્યો, હાલો. બોલ, હા બોલ તો.
સ્વસ્થ સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે.
હા, આજનો સુવિચાર રુદ્રને હારો આવડે.
મમ્મી એવો, મમ્મી હું કવિ સુવિધા બોલી દા.
હા
આજનો સુવિધા એવો દો એવો દોસ્તી રાખો કે હર મુશ્કેલમાં છે ને આપણો સાથ દે.
હા, એ આમ હોય. તું મોટો થઈને એવા સુવિચાર બોલે ને? હા, તો એ સોપડીઓમાં ને આવે શીખવાના સુવિચાર.
મેં તો આઈતે ગોતો.
હા છે કોઈ તો
હમ
કેવો?
એવો દોસ્ત ગોતો કે હર મુશ્કેલ આપણો સાથ દે છે.
હા, જયા. આ રુદ્ર કે ઈ સુવિચાર બોલજે, એ યાદ ન તને રે તો હાથમાં લખી નાખે એટલે પાકો થઈ જાય. હવે કાનો જો હાથમાં સુવિચાર પાકો કરવા હાટું લખે છે.
હું તો આજ તો લખું નહીં, મને તો એમનેમ યાદ છે.
તને તો આ યાદ રહી ગયા, તને તો આવડે જ છે. તારો વારો આવે ને તો તારે એ બોલવાનો. હા, રુદ્રને સુવિચાર આવડે છે. હાલો, એ ભણવા જાય છે ને તૈયાર થઈ ગયા છે બે ભાઈ. જો કાનો તૈયારી કરે છે સુવિચારની.
મમ્મી, કેટલા વાગ્યા?
વાગ્યા છે સાડા દસ.
સાડા દસ.
સ્વસ્થ સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે.
રેડી.
સાડા દસ વાગી ગયા. ફીટ ફીટ સાડા દસ.
સાડા દસ ફીટ ફીટ સાડા દસ ને માથે આઠ મિનિટ હોતન થઈ ગઈ છે.
ઓ,
તો તમે પોખશો તો વીસ મિનિટ થઈ જશે.
આડત્રીસ થઈ ગઈ.
હમ
જલ્દી જલ્દી પોકો પડશે, શાલિયતના પ્રાર્થના શરૂ થાય.
હે તો તમે પોગી જાઓ, નહીં રહેતે જવાલો.
જય માતાજી.
જય માતાજી.
ચશ્મા લઈ જવાની છે કા? ક્યાં મેં કીધે ચશ્મા? અમારે કાનો જો ચશ્મા લઈને જાય છે કાળી કાળી. આજે એને ડાન્સ કરવાનો છે ને એટલે જો દોરો લઈને જાય. જો મારા બે ભાઈ છે ને બાટલા ભરવા આવ્યા સાસના. શું ખાવાનું છે અહીંયા નિશાળે?
દાળ ભાત શાક રોટલી ખમણ.
હા હા, એવું બધું ખાવાનું છે એટલે સાસ લેવા આવ્યા બધા.
પ્રિયમની બેન નો ક્રિશાનો તો બર્થડે હતો.
બધાને બર્થડે છે એટલે ઢાંકી દે, ઢાંકણું ભર દો, બાટલા ગોતી દો.
મારે ના બર્થડે નથી એટલે
હાલ તો સરસ થઈ. રેડી? બહુ ન પછી નખાય મસાલો, પછી ખારું ખારું થઈ જાય. હાલો રેડી?
રેડી.
તોડ નાખ લાવો.
હા ને જો અમારો મસાલો જ નાખ્યા કરશે છોકરો. હાલો હવે જમી આવો નિશાળે.
હાલે કાના,
ઓલા રાતે કાન માટે ઉપર આવી આવે છે બે
દોસ્તારો બધા આવે પછી જવાનું.
અને યોજના નથી જો આવી
આવી ગયા બધા.
કરી ખાન આવે છે. ઓલો જલજીરા લેવા દો. લ્યો, આ જલજીરા નાખવી જ પડે.
હે જલજીરા ને મસાલા નાખી નાખીને ચાય પીવાની.
આપણે મસાલો નાખો નહીં
આ દૂધ લીધું હો અમે.
મસાલો આવે આપણે.
ત્યાં હું લીધું? દૂધ દૂધ લીધું.
મેં દૂધ
હા હા,
અમે દૂધ લીધું.
કાના દૂધ
એટલી જ ભરી.
હમ
મોઢામાં ન નખાય બાટલા ઢાંકણું.
હાલો હાલો.
મેં દૂધ લીધું. અમે દૂધ
ઢોકળી તો બફાઈને તૈયાર કરી નાખી છે ને હવે આપણે છે ને વઘારવાની છે. અને આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે ને એટલે મસાલાનો બધો વઘાર મારી દીધો છે. સડી જાય એટલે આપણે આમાં ઢોકળી નાખી દેવાની. ઢોકળીનું શાક તો અવારનવાર બનાવીએ જ છીએ આપણે, પણ કે આજ બનાવ્યું છે એટલે વીડિયો લઈ લઈ થોડુંક. કાંઈ શાક ન ભાવે એટલે આવું કાંઈક કરી નાખી એટલે આ ભાવે. હાલો આપણે ઢોકળીનું શાક જો બની ગયું છે, આવું સરસ મજાનું બન્યું છે. કોને કોને ભાવે છે આવું ઢોકળીનું બાફીનું શાક, કોમેન્ટ કરી દેજો. અને હવે અમે કરી લઈએ બપોરા. વાદળી હતા
માલા છે.
કેમ મેં કોના કીધા?
કોઈ કાતરી નાખીને
કોઈ કાપી ન નાખે એમ. અમે રુદ્રને છે નિશાળેથી કપડાં આપ્યા છે, આ એને પહેરવાના નિશાળે જાય તે એ બાંધ.
ચૌદમી જાન્યુઆરી ઉતારે
છવ્વીસમી જાન્યુઆરી દી અમારે રુદ્રને છે ને આ કપડાં પહેરવાના છે લાલ કલરના. બધા છવ્વીસમી જાન્યુઆરી અહીંયા મસ્ત ઉજવવાના છે, પોગી જાજો કા રુદ્ર? રુદ્રને જોવા ડાન્સ. હા બધા ડાન્સ શીખે છે ને મસ્ત મસ્ત બધા ડાન્સ કરવાના છે કાનાને.
એને તો.
આમ પટકો હતો ને બાંધો ને સાફો, પાઘડી પાઘડી.
મમ્મી, તને આમ પાઘડી બાંધતા આવડી હોય ને, અત્યારે પાઘડી બાંધતા આવડે?
હા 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 હા
સુંદરી ગઈ હે તો બાંધીને જવાનું.
એમ કીધું.
હા,
હા હા હા. હવે કાનાને પાઘડી,
અલે મૂકી દે આને.
હવે રુદ્રને પાઘડી વાળા.
રાખી છે.
હું શું બધાને હું શું ગોત દે?
હા,
ઓહો, ટાસણિયું વાગી ન જાય આમ કઈ સાવા નહીં કરતો. મિત્રો, મેં છે ને આ બ્લાઉઝ જો એટલું પૂરું કરી નાખ્યું છે. પૂરું તો થઈ ગયું છે, પણ હવે છે ને એટલું ફિટિંગ કરવાનું બાકી રહ્યું છે.
લુગડા દે. મમ્મી, અમારે તમારે છે ડાન્સ પાકો કરવાની જરૂર નથી.
આવડી ગયો, ફૂલ આવડી ગયો.
ફૂલ.
અમારે રુદ્રને છે ને ડાન્સ ફૂલ આવડી ગયો છે.
મમ્મી, આમ કરતા ને અમને છે ને
હમ આજે ડાન્સ કરાવ્યો હતો?
આજ તો બારવાટિકા રીતે આઠના ધોરણ સુધી
હે,
બધાય ડાન્સ દેખાડે.
ઓહો,
કોક કોકના બબ્બે ડાન્સ.
હે તમારે એક જ છે ને કાનાને?
અને એક છે.
છે. હાલો, અને હું સા બનાવી નાખું ને તો નાસ્તો કરી લ્યો. કાનો આવે ને પછી. અમારે બે ભાઈ છે ને નાસ્તાનું અંદર લઈને વયા જશે ને અમારા કાનાના પપ્પા આવી જશે ને એ તો થોડોક નાસ્તો કરી લે. કારખાનેથી છે ને વહેલા વહી આવ્યા છે. હવે હું કરી લઉં નાસ્તો. આપણા બળતણ છે ને હવે ખડકવાના છે, બધા બાકી હતા એટલે અહીંયા ખડકી દઈએ હવે બધા એમને પડ્યા છે. આજ હું બ્લાઉઝ સીવતી છે ને એટલે અત્યારે વારો આવ્યો છે, એટલે હવે ખડકી દઈએ ને પછી આપણે દિયાથમી જશે એટલે રસોઈ બનાવશું પછી.
હવે બધા રમે જો.
ચાલે કિલો નાલે કિલો.
હાલો, અમે જઈએ છે હવે ગીત ગાવા. અત્યારે આજ બીજો દી થઈ જશે, અમે ગીત ગાવા જઈએ છીએ. રુદ્રન કાનો જો ફળેમાં ઊભા છે ને પપ્પા અમારે વૈયા જશે કયું ના આમ જઈએ. અહીંયા મારા પપ્પાને ઘરે આવ્યા છે ને તમે વસંત બેને છે ને છૈણા હેકીને તૈયાર રાખ્યા, જો બધા છેણા ખાવા માંડ્યા. અમારા રુદાભાઈ જો છેણા ખાય છે ફોલીને, કાનાભાઈ ખાય છે, જેની ખાય છે. જો હેકીને તૈયાર કરી રાખ્યા હતા ગરમ ગરમ છેણા. હાલો, અમે છે ને રાસ ગરબા લઈને ઘરે વહી આવ્યા છીએ અને અમારા રુદ્રાયણ કાનાએ બે આજે ડિસ્કો બહુ કર્યો છે, વિડીયોમાં જોજો. અને હવે છે ને, હા, બબે ફુલેકા આજ એક જ ફુલેકો હતો, ફુલેકો હતો ને હતો આમ જોતા આવ્યા.
મમ્મી, ये करे बब्बे फुलेगा निकला था.
હા, રુદ્ર એને જોયું, મજા આવી હતી ને?
આપણે આટલું નાખી લાઈટો લબુક ઝબુક થાય.
હા, હે લાઈટો લબુક જબુક થતી હતી.
આપણે ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી જાઉં છું. Bye bye, take care.